ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. એક મહિલા સહિત બે પુરુષ પાણીમાં ગરકાવ થતા ફાયરની ટીમે ત્રણેય મૃતદેહને બહાર કાઢ્યા હતા. મૃતકો માતા પિતા અને પુત્ર હોવાનું જાણવા મળ્યું છે. ત્રણેયે Galteshwar મંદિર પાસે Tapi નદીના બ્રિજ પરથી મોતની છલાંગ લગાવી હતી. પરિવારે આર્થિક સંક્રમણને કારણે આ પગલું ભર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
સુરત જિલ્લાના Kamrej તાલુકામાં દુઃખદ ઘટના સામે આવી છે. ટીંબા ગામે આવેલા Galteshwar મહાદેવ મંદિર પાસે Tapi નદીમાં ત્રણ લોકોના ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. મહિલાનો મૃતદેહ ગત રાત્રે બહાર કાઢવામાં આવ્યો હતો, જ્યારે બે પુરુષ એટલે કે પિતા પુત્રના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં Kamrej પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે મૃતદેહોનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતકો મૂળ સૌરાષ્ટ્રના અને હાલ સુરત ચોક બજારમાં રહેતા હોવાનું સામે આવ્યું છે. મૃતક વિપુલભાઈ હીરાના ધંધા સાથે સંકળાયેલા હતા અને આર્થિક સંક્રમણને કારણે પરિવારે આ પગલું ભર્યું હોવાનું જાણવા મળ્યું હતું. ઉલ્લેખનીય છે કે મૃતકો મૂળ સૌરાષ્ટ્રના અને હાલ સુરત ચોક બજારમાં રહેતા હતા. મૃતક પતિ વિપુલભાઈ હીરાના ધંધા સાથે સંકળાયેલા હતા.
આર્થિક હીરાની મંદી ને થોડુંક આવું, બસ, બીજો કોઈ તકલીફ નહોતી. ઘરમાં તો કોઈ તકલીફ નથી અમારે.
અચ્છા, એટલે તમને કોઈ વાત કરેલી કે મને આવી તકલીફ છે?
નહીં, ઘરમાં કોઈ તકલીફ નથી.
આજે વિપુલભાઈ છે એ કેટલા વર્ષ અગાઉ સુરત આવેલા અને કઈ રીતે?
અમે આમાં જન્મ જ અમારો સુરતનો છે.
મેં કંઈક લોન લીધી હતી ને તે
હવે એ ઇસ્યુ બહુ દર્શાવવા લાયક નહોતો, કેમ કે એનું કારણ હતું કે ભાઈ એ તો કોઈ નડે એવું નહોતું અમને, ને એને કોઈ એવી બીકય નહોતી.
એમના એમના પત્નીને કોઈ એવી માનસિક બીમારી હતી?
હા, થોડીક માનસિક તકલીફ હતી, દવા ચાલતી હતી.
દવા ચાલતી હતી?
ત્યારે આમ અગાઉ ક્યારે વાત કરેલી કે મને આવી તકલીફો છે, આ તે છે, એવું કંઈ?
નહીં, એણે આ માનસિક તકલીફની તો અમને ખબર જ હતી દવાના આના ઘરનાની.
ગઈકાલે ઘરથી નીકળ્યા તો શું કહીને નીકળેલા હતા?
ઘરેથી એમ કહીને નીકળેલા કે અમે ગાર્ડનમાં જઈએ છીએ ને રાતે કે અમે જમીને આવશું, એવું કીધેલું.
આજરોજ તારીખ અઢાર ચાર બે હજાર પચીસના રોજ એક જાગૃત નાગરિક દ્વારા Kamrej પોલીસ સ્ટેશને જાણ થયેલ કે ટીંબા ગામની સીમમાં આવેલ Tapi નદીના બ્રિજ ની નીચે Tapi નદીમાં એક ડેડ બોડી પડેલ છે. જે બાબતે ઘટના સ્થળે Kamrej પોલીસ સ્ટેશન તાત્કાલિક પહોંચી જઈ બોડી ફાયરની ટીમ દ્વારા બહાર કઢાવતા એક મહિલાની લાશ મળી આવેલ. થોડા સમય બાદ તે જ સ્થળેથી અન્ય એક પુરુષ તથા એક બાળકની લાશ મળી આવેલ, જે તમામ લાશને Tapi નદી નદીમાંથી ફાયરની ટીમની મદદથી બહાર કાઢી હાલ Kamrej સીએચસી ઉપર રાખવામાં આવેલ છે. ગત તારીખ સત્તર ચાર બે હજાર પચીસના સાંજના સત્તર ત્રીસ કલાકે સદર મરણ જનાર પરિવાર ઘરે અમે બહાર ફરવા જઈએ છીએ બગીચામાં તથા રાત્રે જમીને મોડા પરત આવીશું તેવું જણાવી બાઇક પર નીકળી ગયેલ. ત્યારબાદ સદર મરણ જનાર વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયાનાઓએ જે તે સમયે શેર બજારમાં રોકાણ કરેલ, જેમાં તેમને નુકસાન થતાં તેઓએ પોતાને આઠથી દસ લાખ રૂપિયાની પર્સનલ લોન લીધેલ, જે બાબતે સતત તે માનસિક તણાવમાં રહેતા હોવાનું જાણવા મળેલ છે. તથા સદર મરણ જનાર વિપુલભાઈની પત્ની સરિતાબેન નાઓની માનસિક બીમારી હોવા બાબતે પણ પ્રાથમિક વિગતો જાણવા મળેલ છે. આમ સદર પરિવાર આર્થિક તંગીના કારણે Tapi નદીના બ્રિજ પરથી કૂદી ગઈ આત્મહત્યા કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા સદર બાબતે Kamrej પોલીસ સ્ટેશન દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ.